રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના આઠ વાગી ગયા અને આજે આપણે દવા છાંટવા જવાનું છે ધોખાવાડીમાં. પછી વહેલી છટાઈ ગયા તો ભાગવાડીમાં છાંટવાનું છે. કાલના વિડીયોમાં તમે જોઈ જશે, આપણે એમ દવા છાંટવાનું હોંડા લઈ આવ્યા સંજય મામાનું. માના મોહિયા ભાઈ અહીંયા ગામમાં જ છે, અહીંયા જ છે વાડી ટૂંકમાં. એને કીધું હતું કે હવે દવા છાંટવી હોય ને તો મોટરસાઇકલ લઈ જજે કે આમાં હાલવું બહુ ઘણું લાગે ને અમે એટલે સટાઈ ના આવી ટૂંકમાં ઘડીકમાં. કાલે આમાં તો ફુવારા મારી દીધો હતો, રૂંઢે લીવો હતો હોંડા. એટલે હવે આપણે ધોખાવાડીમાં જવાનું છે અને ભાગવારી વાળી નેદવાનું કામ ચાલુ છે. બે મજૂર આવ્યા. ધોખાવાડીમાં તો ટૂંકમાં અડધું એમને પીડ્યું, અડધું નેદાણું. ને કાલ આપણા નાની માનું અવસાન થઈ ગયું એટલે બધું હવે ડોવાઈ ગયું કામ. પછી અહીં ઘેરે મોઢે ખાવા ટૂંકમાં આવતા હોય કુટુંબના બધા, એટલે એક જણાને ઘેર રહેવું પડે. એટલે ભાગવારી વાડીમાં નેદવાનું હાલે. તો કે મારે દવા છાંટવા જાવી અટાણે. હવે એક ગ્રામમાંથી કન્ફ્યુઝ થઈ ગયો કઈ દવા લઈ જાવ એ મને. એક તો આપણે ઈરની પોપટીની તો છાંટવાની જ છે, એ લઈ લઈ. ઈર પોપટીની થઈ ગઈ છે, પોપટીનો સાઈડ પર લઈ ગયો. હવે ફૂગનાશકમાં પ્રયોગસર નથી છાંટવી, અગ્નિ ગેલેલીઓ નથી છાંટવી. એક્ઝોસ્ટબીન અગિયાર ટકા, ટેબુકોનાઝોલ અઢાર ટકા એ નથી છાંટવી, આ છાંટી નાખી. એક્ઝોસ્ટબીન અઢાર ટકા અને ડાયથોન કોનાઝોલ અગિયાર ટકા. એ આમાં તો જજુ છે નહીં, કંઈ વાંધો નહીં, નવું લઈ લઈ. આ ચાર પ્રકારની છે દવા છાંટવાની ધોખાવાડીમાં. બીજી તો આમાં મને હવે કંઈ લાગતી નથી ખાસ, એટલી ઘણી. હા તો ફટાફટ જઈ હીરાવામાં જરાક મારે લેટ થઈ ગયું. બે વાડીમાં છાંટવાની છે, વેલેરી છટાઈ જાય ને બપોર સુધીમાં તો કામ નીકળી જાય. હાલો સાડા આઠ થયા ને માંડ માંડ ધોખે પુગાડ્યો હોંડા. કારણ કે રસ્તા એવા ખરાબ ને મને બીક હતી કે ધોખે પૂગીને કંઈક જો ભાંગતૂટ થાય ને તો અહીંયા પછી કંઈ હોય નહીં રિપેર કરવાનું. એ તો પાનાને પકડતા હે આપણે ઠેલીમાં નોંધેલું, બીજું કંઈ ગોળી મૂકી આમાં થાય ને જો તો હું ચડી જાઉં. એવા તડકા ને એવું પાણીને જોવું ને તમે મારા હાથ દુખી એવા હોંડાને સ્ટેરિંગ પકડી પકડી. હવે ફટાફટ હે ને આ નોંધલું કરી લઉં, રિબિન પટ્ટી ચડાવી લઉં, પછી ફરી પંપ ભરીને ચાલુ. વેલેરી સટાઈ જાય ને તો પછી ભાગવારી વાડીમાં બપોર મોર છાંટી જ લેવાનું છે. માંડવી કંઈક જો આવી છે હમણાં આપણે કાલ પરમદી પરમદી એક તો વખીડું. હવે લગભગ બે ત્રણ દિન પાણી ચાલુ કરવા જો હે, વરસાદ બરસાદ નહીં આવે તો મંડાય નહીં તો બન બેના રહેજો વિડીયોમાં. આ તો હું દેખાડી નહીં શકે કારણ કે એકલો જ છું. કેવી સટાઈ તો કાલ તમને જરાક દેખાડી નહીં, ભાગવારી વાળી છાંટી તો દેખાડી. પંપે મારે ભરવાના છે ને છાંટવાની મારે જ છે, તો મંડાઈ રહ્યો. હવે ખોટી એને વાતો કરવી નથી. સાડા નવ થયા ને ભાઈ દવા છાંટવાની મજા આવે. ઓહો વાતું પૂરી હો. પણ હે ને આમાં ગાડીમાં એક પ્રોબ્લેમ છે, મેં નોટિસ કર્યો. આમાં હે ને બે ઉથલુંમાં પાણી વધે ને ત્રણ ઉથલું કરવા જઈએ ને તો ઘટે, એટલે પછી બે જ કરું, થોડુંક પાણી પીળું રહે. આમાં હે ને ખરેખર તો અહીંયા શક્કર વડું હોય ને તો સ્પીડ ગાડીની ઘટી જાય ને તો પંપ વધારે ફીરે. વાં વડી વડું શક્કર ચડાવી દઈએ ને તો તો એ કંઈ કરવાનું નથી. આ અમે રેગ્યુલર હાંકવાની છે, ખાલી દવા છાંટવાની ગાડી નથી, એટલે દવા છાંટાઈ જાય એટલે જો પંપ કાઢી નાખે એટલે એમને ટૂંકમાં રનિંગ થઈ જાય ગાડી. કાયદેસર દવા છાંટવાનું બનાવવું હોય ને સ્પેશિયલ દવા છાંટવાનું તો ચક્કર વડું નાખી દેવાનું, બીજા ગેરમાં વહી જાય ગાડી, નામે દબાય દબાય નહીં જરાય. અને એન્જિન ફૂલ ફીરે એટલે પંપે ફૂલ ફીરે, એટલે પૈસા જેવડો કરવો એવડો આપણે થઈ જાય. એ એક ફોલ્ટ છે, આપણે પાણી વધે ને એનું કારણ મેન એ જ છે, બીજો કંઈ પ્રોબ્લેમ નથી. જો વધારે આપણે રેસ કરીએ તો ગાડી ભાગવા માંડે, ગાડી ભાગવા માંડે એટલે જો એ આપણે જેટલું પાણી ઉતારવું હોય ફુવારામાં એટલું નીકળી ના શકે. અને હું હે ને બે વર્ષથી વિચાર કરું ટ્રેક્ટરમાં બનાવી લઉં દવા છાંટવાનું, પણ મારા હે ને ઓલા ભાગવારી વાડીમાં ત્રાહિયાને બહુ આવે ને એટલે વિચારું કે એ ત્રાહિયાવાળામાં વળી નહીં હાલે તો એમ વિચારવા વિચારવામાં બે વર્ષ વયા ગયા હે. હવે આવતા વર્ષ કંઈક કરવું જોઈએ, સુઝુકી લઈ લઉં કે આપણે જૂની મોટરસાઇકલમાં ફિટ કરી લઉં કે પછી ટ્રેક્ટરવાળું કરું, તમારું શું કેવું થાય જરાક કોમેન્ટમાં જણાવજો. ટ્રેક્ટરવાળામાં છે ને નવ કે અગિયાર એવું લેતું જાય, એક જ ટાંકો ભરીને ધોખા વળીને એક જ પંપમાં પૂરું થઈ જાય. પછી હવે છવ્વીસ અઠાવીસ હજાર રૂપિયા પડી જાય ને, પણ મજા આવી જાય દવા છાંટવાની, જરાય ટેન્શન જ નમરે કંઈ. ત્રાહિયાવાળામાં જરાક પ્રોબ્લેમ રહે એમાં, બાકી આમ પાંચરા સાં હોય તો વાંધો ના આવે, નકર પછી સુઝુકી સુઝુકી જેવું તો થાય જ નહીં કંઈમાં. કંઈક પરવા કંઈક કરવું જોઈએ. પણ તમે કોમેન્ટમાં જણાવજો કયું હરહ દવા છાંટવામાં આપણે મગફળીમાં. ઝીંકી મગફળીમાં તો વાંધો ના આવે, આપણે પંપથી છાંટ લઈએ, પછી વધારે દૂર થઈ જાય ને તો અહીં આપણે છાંટવી હોય ઘાટીને હલાય નહીં ને ટૂંકમાં એ બધું વહેમું લાગે તડકાનું. કરાવી લેવાનો વિચાર છે આવતા વર્ષ. બાકી જો હવે કેટલા પંપ ભરવા જોઈએ, લગભગ બે ભરવા જોઈએ, આ એક આના વગરના બે ભરવા જોઈએ. આમાં ક્યાંક તો હું પૂગી ગયો.
અને ભાઈ મજા આમ દુખાડું દે વાં ઓલે હેઠે પૂગી જાય ને અડધે સુધી ટૂંકમાં ફુવારો આમ પવન હે ને ફુવારો બેહવાનું વેરું ના આવે, ગાડી વાં પૂગી ગઈ હોય, બહુ મજા આવે, ધુવાડા ઉઠતા જાય આવ. હાલો તો ફટાફટ પાણી પીએ હું બાબાને આવી. આપણે બે ડોલો દવાવાળી છે, બીજું કોઈ લેવું નથી પાણીની બોટલ બોટલ. જરાક પાણી પીતો હું પછી વળી મંડાઈ રહું. થાય હવે તો અડધી પૂણી કલાક. હા જો બાબા વખેડું હાકે છે મોટા ટ્રેક્ટરથી, લગભગ ચોથી ફેરે હાકે છે. એને ટૂંકમાં પ્રથમ આવેલા જ નતા, મેં તમને કાલના વ્લોગમાં કીધું હતું. એ હું હાકે મોટું ટ્રેક્ટર જોઈ રહ્યું. હવે આ હવે લગભગ વડા ટ્રેક્ટરથી હાલીએ નહીં, પણ માંડવી વડી થઈ જાય ને એટલે પછી એ સનેડા બનેડાથી એક ફેર હાંકવું જોઈએ, પછી પૂરું. આમાં અહીંયા આવી ગઈ છે વાયુ, વાઈટ કે તે પડાઈ જાય, વાંધો નહીં આવે. હાલો પી લઈ, નહીં પડાય કે જરાક ઊંડું વી ગયું એ અપડાય તો ગયું. હાલો જરાક પી લઉં. હાલો હવા દસ થયા ને ધોખાવાડીમાં ફુવારો કમ્પ્લીટ લાગી ગયો. હવે ગયો કે દવાના હે ને ડબલા લઈ સીધા આપણે ભાગવારી વાડીમાં જવાનું હે. ભાગવારી વાડી પી ગયો ને અગિયાર વાગી ગયા, બહુ રસ્તા ખરાબ, વાર બહુ લાગે. પાછા આપણે આવી ગયા થોડીક માલ લેવા એગરામાંથી. એગ્રો જો મીંડો ખાલી થવા આવે. મેં એવું છે કે દવા તો આપણે ધોકે છાંટવાને લઈ ગયા હતા, પણ થોડીક આમાં ઘટે એમ છે ને અહીંયા અધૂરા અધૂરા ડબલા બધા પીડા હતા, રાઉન્ડ જે લેવાનો હોય ને ફૂગનાશક ને ઈર ને, એટલે અધૂરા ડબલા લઈ જાઉં તો એગ્રો ખાલી થઈ જાય, તો પછી નવો નવો સ્ટોક આવે પાછો કયો. અને આજ ફેરે આ રાઉન્ડ છે ને આપણે યુટ્યુબના પેમેન્ટથી પણ વધારે ટૂંકમાં પૈસા પડ્યા આ રાઉન્ડમાં, એવડી મૂકી દવા. હાલો તડકો અબાવ થઈ ગયો, હવે બપોર થાય એટલે લગભગ માંડ સટાઈ રહે. હાલો હવા હવા બાર થયા છે ને હવે લબાસો ભરી ગયો બધો, સેલો પણ ભરી લીધો હે. તડકાની છાંટવી પડી, છાંટવી નથી પણ પછી મેં હવે હે ને પંદર વીસ ટકા રિઝલ્ટ ઓછું મળીએ પણ છાંટી લેવી. એ ડબલા લઈ જવાનું છે ને એના લઈ ગયો. હા હા
હા મૂકો એક ગ્રામ.
એક ગ્રામ શું ભંગારી દેવા વસૂલ કરવાનું છે જીમાંથી. બે ને બે ચાર ને છ ને આમાં પૈસા તો વધુ વધઘટ ના થાય ને બધા એ બધા. તો આ ઠેલી તમને લેતા આવીએ, પાના પકડ નહીં કે ઝડપ થાય, પોપ ભરવાનું હોય ને એક જણું ફટાકો થાય, ભરવાનું જ ખોટી પડે, ખાલી તો ખાલી ત્રણ મિનિટમાં જ થઈ જાય.
બતાવી ના શક્યો. I am really really sorry. મિત્રો, સાડા ત્રણ થઈ ગયા છે ને આપણે તનની વાડીમાં દવા છટાઈ ગઈ. આ વાડીમાં કાલ છાંટી હતી અને જો આજતા હે ને જરા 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 હવે સુકાય છે. અને આમ અર્જનભાઈ પાણી ચાલુ કરી દીધું. જો વારે અર્જનભાઈ કરી દીધું, રાજસીભાઈ પાતો તો કાલ. એટલે હવે છે ને અમારે જ્યારે હું તો હવે જાજા દી નહીં જરા એક જણો ચાલુ કરે ને પછી વાહ લગા પછી બધા મંડાઈ રહ્યા. હજી આપણે છે ને ખારાવાડીમાં દવા રહી ગઈ છે બાકી છાંટવાની, અને ઊંડા હજી પડ્યું છે, પણ દવામાં બધું હું કટો મટી ગયું છે, એમાં થાય કે ના થાય. કંઈક તો લઈ ગયો તો હું જબલું ભરીને તમને બતાવ્યું હતું. પણ હવે ઈરની દવા છે ને એ ઘટે એમ છે, બાકી પોપટીની તો છે, આમાં હવે ઈરની નથી. ઈરની હતી બધી હું લઈ ગયો. હવે બીજું કંઈ થાય ને જેટલામાં થાય ને એટલામાં ફુવારો મારી દઈ ઊંડા હેથી, પછી વળી લઈ આવીને બે બે શેર પંપમાં ગઠીએ, લગભગ જાજી ગઠીએ નહીં, એ આપણે ખંભે પંપ મારીને છાંટી દેવું. બહુ એમાં ઈર નથી, આ થોડાકમાં છે વડી માંડવી છે ને એમાં એમાં બે પંપ થાય અને ઊંડાના તો જવા દઈએ અટાણે છાંટી આવી. અને કાલ પરમદીમાં લગભગ આપણે વાડીમાં પાણી ચાલુ કરવાનું છે. પછી વાયુની મોટર ને એ બધું હરાળે કરવાનું છે. નવું ટાટા લીધું છે, પણ બધું હવે છે ને લગભગ કાલ થશે. તો અટાણે છે ને ખારાવાડીમાં છાંટતા આવી દવા, એટલે બધી વાડીમાં એક જ ભેગો દવાનો રાઉન્ડ થઈ જાય. અને આ મોટરસાઇકલ હોય ને તો થકવી જાય, બપોરે સૂતો છે ને આ હાથ ને બાથ ને મીંડા દુખવા, આમ કાબુમાં રાખી રાખીને બહુ દુખે હાથ આજ, કારણ કે કાલે આમાં મીચ છાંટી હતી અને આજે હવાનો ધોખે ને વાહન વાહન સાટતો હતો એટલે બધું જલાઈ ગયો જરાક. ઉના જેટલું અઘરું ના લાગે આપણે પંપથી છાંટતા હોય એટલું, પણ સ્ટેરિંગ થકવી લે આનું, હાથી આકલ હોય ને એમાં બહુ ફગે. હાલો પાંચ વાગી ગયા ને ખારાવાડીમાં દવા છાંટતા છાંટતા છે ને ડબલા કરીને કંઈ ખાલી હવે એક સેલો પંપ થાય, ઈરની દવા થઈ ગઈ હવે પૂરી. અને ખાડો છે ને આખો ભર્યો હતો, દવા છાંટી છાંટીને જો બે અઢી ફૂટ ઉતાર નાખ્યો,
ઘર ભેગું થાને ભાઈ.
ઉતારે જ નથી નાખ્યો, પણ આ હમણાં હમણાં માથવા પાણી ચાલુ થયું હોય ને એટલે જરાક તળ હેઠું વયું ગયું, નકર આખા ભર્યા હતા એટલે પંપ ભરવામાં જરાક તકલીફ પડે. હવે છેલ્લો પંપ છે, કંઈ વાંધો નહીં, થઈ ગયું કમ્પ્લીટ. અને આજે ટૂંકું ટૂંકું રહી ગયું, બાકી બધે થઈ ગઈ દવા. એ હવે છે ને એક બે દીકરાની પાસે લઈ આવ્યું ને લગભગ ચારક પંપ થાય ખાલી માર દે.
હાલો મિત્રો, સાડા પાંચ થયા છે ને ફાઇનલી આપણે ચારે ચાર કટકામાં દવા છટાઈ ગઈ. લગભગ ઘણા વાર થઈ ગયા, એક ભેગી એટલી દવા કોઈ દી છાંટી જ નથી. આ વખતે હે ને મામાએ મોટરસાઇકલ દીધું ને મેળ આવી ગયો. હાવ કાલ જવાનું છે અમારે પાછું કુટુંબમાં હવન છે, એટલે હવનમાં જવાનું છે અને પછી માંડવીમાં પાણી ચાલુ કરવાના છે. એ બધું ત્યાં રાખીએ. પણ અટાણે છે ને ગાડી લઈ આવું, થઈ ગઈ આપણે ફ્રી. આપણી ગાડી લઈ આવું ને એની ગાડી દસાવું, પછી કંઈક ટાટર બાટર ને હમું નમું કરી તો આજનો દિવસ નીકળી જાય. બાકી જો આપણે ભાગવારી વાડી હવે જરાક રહી નદાઈ ગઈ. બે મજૂર આવ્યા આપણે કારુભાઈ ત્યાંથી. કાલ આવે ને તો કાલ ધોખે જવા દે તો એ નેદાઈ જાય, એટલે નેદવાનું કામ એ કમ્પ્લીટ. હવે હું ગાડી દઈ આવું. મિત્રો, આપણે છે ને વાડીમાંથી ઝાડવું ઉપાડ્યું, જરાક નિરીક્ષણ કરી હું છે પોઝિશન બધી બતાવું તમને. કુયા વધારે છે, કુયાની સંખ્યા જોઈ તમે. આ સરખું ઈટું નથી, સિરાઈ ગયું છે, એક દરખું તો સિરાઈ ગયું. આમાં હુયા બહુ છે, ડેડવા હે બે ચાર બે ચાર કંઈક ખાવા જેવા, બાકી બધું આ બીબડું જ છે. અને પાણી હવે લગભગ બે દીમાં આપવું જ જો હે, જમીન સુકાઈ ગઈ, હાવ પકડાઈ ગઈ. આવું છે કંઈ હજી તો આમ ટૂંકમાં માલ થયો નથી, કારણ કે પ્રથમ જ વરસાદ વધારે વૈરા રાખ્યો ને જો આ બીબડા તૂટી ગયા, કારણ કે જમીન છે ને પકડાઈ ગઈ, કડક થઈ ગઈ, સુવાઈ ગઈ ને એટલે એટલે પ્રથમ વરસાદ બહુ વૈરા રાખ્યો ને એટલે ના થયો એટલે બધું આમાં કંઈ માલ. અને જો હવે વધારે આગલો થયો એ હળી ગયો. આ ફેલ, આ હાથમાં જ નહીં આવે. અને આ થયા કંઈક બી વાળા એમ તો ફોલાતો નથી. હજી પંદર વીસ દિવસ પછી છે ને કાયદેસર ઓરા જેવી થાય. એક પાણી વાયુનું પી જાય ને પછી વરાપ મળીએ ને કઈ નામી ખાવા જેવી થઈ જાય. અટાણે ત્યાં હુયો જ છે વધારે. આ હુયો તો હજી બેસી જાય સાઈડનો, પણ જે આ ચોટીમાં છે ને એનો વીમો રહે. જો આ હુયાનો, આ હુયા ના બેસી શકે હવે, દૂર બહુ થઈ ગયું ને એટલે. જો આ બધા આને હજી પૂગવામાં જેવો કેટલો આમ ચાર આંગર આવે ને પછી જમીન આવે એટલે એ તો પૂગે જ નહીં. આવું બધું છે ભાઈ મગફળીનું કામકાજ. હુયો બહુ જાજો હે, ડેડવા તો એટલા બધા કંઈ ખાસ છે નહીં. હાલો તો વિડીયોને કરી નાખું પૂરો. બે ડેડવા ખાવા જેવા નીકળે ખાઈ લઈ. વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.